ગાંધીનગર જિલ્લાના મુબારકપુર ગામે આવેલ હોમિયોપેથિક મેડિકલ કોલેજના ઓપીડીમાં આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. તાત્કાલિક અસરથી ગાંધીનગર મહાનગરપાલિકાના ફાયર ફાઇટરો દોડી આવી અને આગને ઓલવી નાખવી હતી. કોઈપણ પ્રકારની જાનહાની થયેલ નથી. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના મુબારકપુરા ગામ પાસે આવેલ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં ઓપીડી વિભાગમાં ચાલુ ઓપીડીએ આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ગાંધીનગર ફાયર ફાઇટરને જાણ થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ ઓલવવાનું કામ હાથ ધરવામાં આવ્યું છે. આગ પર કાબૂ મેળવવામાં આવ્યો છે. આગને કારણે કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ નુકસાન થયું છે. કયા કારણોસર અને કેવી રીતે મુબારકપુર ગામ પાસે આવેલ હોમિયોપેથિક મેડિકલ કોલેજના ઓપીડી વિભાગમાં આગ લાગી તેનો તપાસ હાથ ધરવામાં આવી છે અને પરિસ્થિતિ થાળે પડી ગઈ છે.